એનઆરઆઈ મહિલાની પર્સની ચોરી કરનારને રેલવે LCBએ ઝડપી પાડી લાખો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કેસમાં ફરિયાદી મૂળ અમદાવાદના છે અને હાલ તેઓ નાઇરોબી, કેન્યા રહેતા હતા. તાજેતરમાં તેઓ ભારત આવીને મિરજ બિકાનેર એક્સપ્રેસ ટ્રેનમાં મુસાફરી કરીને અમદાવાદ જઈ રહ્યા હતા. દરમિયાન તેમના પર્સમાં પાસપોર્ટ, સોના ચાંદીના દાગીના, ફોરેન કરન્સી વગેરે મૂકી રાખ્યા હતા. મુસાફરી દરમિયાન તેમની ઊંઘનો ફાયદો લઈને તસ્કરે લેડીઝ પર્સની ચોરી કરી હતી, જે મામલે આણંદ રેલવે પોલીસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. રેલવે એલસીબીના એસઆઈને બાતમી મળી હતી, જેના આધારે રેલવે એલસીબીની ટીમો ઇરફાન ઉર્ફે ઢેમા શકુરભાઈ તેલી, રહે ઢાબાવાલી ચાલી, ખાનની શેરી પાસે, જમાલપુર પગથિયા, અમદાવાદ સુધી પહોંચી હતી. તેની પાસેથી સોના ચાંદીના દાગીના, મોબાઈલ ફોન, અમેરિકન ડોલર અને કેન્યાની શિલિંગ કરન્સી મળીને કુલ રૂપિયા પાંચ લાખ બે હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડતા આણંદ રેલવે પોલીસમાં નોંધાયેલી ચોરીનો કેસ ઉકેલાયો છે. આરોપી ઇરફાન સામે Surat railway police, Ahmedabad railway police, Ratlam railway police, Gaekwad Haveli police અમદાવાદમાં ચોરી તથા મારામારી અંગેના ગુના નોંધાયેલ છે.